2024ના અતિવૃષ્ટિ સહાય પેકેજનો મામલો. બગસરા તાલુકાના બે ગામોની બાદબાકીથી ખેડૂતોમાં રોષ. બગસરાના ખીજડીયા અને સનાળિયા ગામના ખેડૂતો પહોંચ્યા મામલતદાર કચેરીએ. ખેડૂતોએ ન્યાય આપોના સૂત્રોચ્ચાર સાથે પાઠવ્યું આવેદનપત્ર. ખીજડીયા અને સનાળિયા ગામને અન્યાય મુદ્દે ખેડૂતોનું આવેદનપત્ર.
મારું નામ વાળા હિપાભાઈ ઉનડભાઈ, ગામ સનાળિયા. હવે આપણે 24ની સાલનું જે પાક નુકસાનીનું Amreli જિલ્લામાં બગસરા તાલુકાના જે સનાળિયા અને ખીજડીયા ગામ જે બાકાત રાખેલું છે, એના અન્વયે મારો મુદ્દો છે. હવે બગસરા તાલુકાના જો 34 ગામ હોય અને બે ગામ જો બાદ કરવામાં આવ્યો હોય, એમાં આજુબાજુના ગામમાં અનહદ વરસાદ હોય તો આ ગામ 2-2 કિલોમીટરની રેન્જમાં કેમ નહીં? અને હકીકત નુકસાન થયેલું છે. ઘણી વખત રજૂઆત કરેલ છતાં હજી આ દિવસોમાં કાંઈ એનો ઉકેલ આવેલો નથી, તો વહેલી તકે ઉકેલ લાવવા વિનંતી.